નમસ્કાર મિત્રો. આજે આપણે ગુજરાતી અને અંગ્રેજીની વાત કરીશું, પરંતુ તે પહેલાં થોડીક વાસ્તવિકતા સમજી લઈએ. ભૂંડ ભક્તોને ખાસ આમાં સંદેશ આપવાનો છે, કારણ કે ભૂંડ ભક્તો જ સૌથી વધુ ભ્રમિત થયેલા છે. માટે તમારે તમારા દોસ્ત અને દુશ્મનને ઓળખવાની જરૂર છે. તમારા જે સલાહકારો હોય તમને કઈ દિશામાં લઈ ગયા છે, તમને જે સલાહ આપે છે એ તમારા ઉત્થાનની સલાહ છે કે તમારા વિનાશની સલાહ છે, આ બાબત તમારે સ્વયંભૂ અભ્યાસની બાબત છે. તમે જો પોતે પોતાની રીતે નિર્ણય ના કરી લઈ શકતા હો તો કોઈક નજીકનો હોય અને જે બિન વિવાદાસ્પદ હોય, થોડીક તમારા બુદ્ધિમત્તા તમારી કરતાં વધારે હોય તો એની પર વિશ્વાસ કરવો જોઈએ. બાકી તમને ગેરમાર્ગે દોરનાર લોકોથી તમે દૂર રહો. તમે તમારી આવતી પેઢીઓનું પણ નુકસાન કરી રહ્યા છો. ટૂંક સમય પહેલાં એક રાજકીય નેતા એવું બોલ્યા હતા કે ભાઈ, અંગ્રેજી ભાષાએ ભારતને બહુ મોટું નુકસાન કર્યું છે. આ એમને બીજાની પાસે બોલાવરાવેલી પોપટવાણી હતી. શું હતું? પોપટવાણી હતી. એ પોતાની સ્વયંભૂ વાણી નહોતી, પોપટવાણી. એટલે પોપટને તમે જેવું શીખવાડો ને એવું પોપટ બોલે. પોપટને તમે રાવણ રાવણ બોલાવરાવો તો રાવણ રાવણ બોલે અને જય ભીમ બોલાવરાવો તો જય ભીમ બોલે. પરંતુ આ પોપટવાણી કેટલાક સમય પહેલાં એક ભાઈ કહી હતું. હમણાં એક મહાશય એવું કીધું કે ભાઈ, હવે એવા સમય આવનારો છે કે અંગ્રેજી બોલનારા શરમાશે. કેવું કે અંગ્રેજી બોલનારા શરમાવશે, આવું વિધાન કર્યું હતું. પરંતુ આ બધી બાબતો તમારે વિચારવા જેવી, કારણ કે ગુજરાતની અંદર જુદા જુદા નામવાળી કહેવાતી શૈક્ષિક સંસ્થાઓ, જુદા જુદા નામવાળી કહેવાતી શૈક્ષિક સંસ્થાઓ જે સરકારમાં નોંધાયેલી નથી અને એ ઘણા લાંબા ટાઈમથી એક ચળવળ ચલાવી રહી છે કે ભાઈ, અંગ્રેજી માધ્યમમાં ભણશો નહીં, અંગ્રેજી માધ્યમમાં ભણશો નહીં, અંગ્રેજી ભણો પણ તમે પરિપક્વ થયા પછી અંગ્રેજી ભણજો, માત્ર માતૃભાષામાં ભણો અને પછી તમારે અંગ્રેજી ભણવું હોય એટલે તમે પરિપક્વ થઈ જાઓ અને તમે જ્યારે એના અંગ્રેજી ભાષાને વધુ સારી રીતે આત્મસાત ન કરી શકો એવી પરિસ્થિતિમાં જાઓ એટલે તમે એકે બાજુના ના રહો, એવું અંગ્રેજી ભણવાની તમને સલાહ આપવામાં આવે છે. અને આ તમને એક ગુમરાહ કરવા માટેનું એક બૌદ્ધિક ષડયંત્ર કહી શકાય. શું કહી શકાય આને? બૌદ્ધિક ષડયંત્ર કહી શકાય, કારણ કે અંગ્રેજી ભાષા છે ને એ સાર્વત્રિક ભાષા છે, સર્વ દુનિયાની ભાષા છે અને માટે દુનિયાના તમામ લોકોએ એને અમલમાં મૂકેલી છે, ચલણમાં મૂકેલી, માટે પવિત્ર ભાષા કહેવાય. શું કહેવાય? એ આ વિશ્વની સૌથી પવિત્ર ભાષા પણ એને કહી શકે. કેમ કે દુનિયાના લોકોએ એને અમલમાં મૂકી છે, ચલણમાં મૂકી છે અને માત્ર દુનિયાની વાત ન કરીએ પણ ભારતનું જે યુવાધન છે ને એણે પણ અંગ્રેજીને જ પ્રાધાન્ય આપ્યું છે. ગુજરાતના યુવાધને અંગ્રેજીને પ્રાધાન્ય આપ્યું છે. એ ગુજરાતી ભાષા રહી એ તો તમારા ઘરમાં વાતચીત કરવાની, ઘરમાં સંદેશા વ્યવહારની એ ભાષા છે. અંગ્રેજી ભાષા એ તમારા કારકિર્દી ઘડતર માટેની ભાષા છે, તમારા વિકાસ માટેની, તમારા વ્યાપાર માટેની ભાષા, તમારા ભાઈચારા માટેની ભાષા. કેવી ભાષા? તમારી કારકિર્દી ઘડતરની ભાષા છે, તમારા વિકાસ માટેની, તમારા વેપાર માટેની અને તમારા ભાઈચારા માટેની ભાષા. તો આવી ભાષા હોય તો બહુ પવિત્ર ભાષા કહેવાય. એટલે અંગ્રેજી ભાષા એક પવિત્ર ભાષા, પણ તમને એક કુંડાળામાં સીમિત કરી દેવા માટે, તમને પેલા કૂવામાંના દેડકાની જેમ એક કુંડાળામાં સીમિત કરી દેવામાં એવું કહેવામાં આવે કે ભાઈ અંગ્રેજી ભણો પણ અંગ્રેજી માધ્યમમાં ના ભણશો. એટલે અંગ્રેજી માધ્યમ એટલે બાલ્યાવસ્થાએ આપણા બાળકને જ્યારથી શાળા મૂકે ત્યારથી તમે અંગ્રેજી ભાષામાં ભણશો ને આવું કહેવામાં આવે. તો હવે એના બહુ આધારભૂત બે પુરાવો હમણાં આ 2025ના જ આપણી નજર સમક્ષ આવ્યા છે. એક નેશનલ ટેસ્ટિંગ એજન્સી નામની એક એજન્સી છે, ભારત સરકારની છે, અને એ કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ લે છે. કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ 2025માં 8,93,000 વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ભાગ લીધો. આ ગ્રેજ્યુએટ કક્ષાની પરીક્ષાઓ છે. એની અંદર 1,85,000 વિદ્યાર્થીઓ હિન્દી ભાષામાં પરીક્ષા આપી અને 61 વિદ્યાર્થીઓ, કેટલા? 61 વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં પરીક્ષા આપી. એ સિવાયના બધા વિદ્યાર્થીઓ, એટલે 8,93,000 વિદ્યાર્થીઓએ અંગ્રેજીમાં પરીક્ષા આપી. આની સિવાયની ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સરકારે 2022માં ઇજનેરીનો અભ્યાસક્રમ ગુજરાતી ભાષામાં શરૂ કર્યો હતો. જીટીયુ જે મોટી યુનિવર્સિટી, એના સંલગ્ન Gujarat Power Engineering and Research Institute નામની કોલેજ 2022માં શરૂ કરી અને એની અંદર ડિગ્રી કક્ષાના અભ્યાસક્રમો હતા. એની અંદર ચાર જુદા જુદા અભ્યાસક્રમો હતા. છેલ્લા 3 વર્ષમાં આ ચાર અભ્યાસક્રમો હતા. ચારેયની અંદર 30-30 બેઠકો હતી. છેલ્લા 4 વર્ષની અંદર એમને એક પણ વિદ્યાર્થી મળ્યો નથી. કેટલા? અને એમાં ચારે ચાર બ્રાન્ચો છેલ્લા 3 વર્ષ દ્વારા એનો પગાર ને એના બીજા જે ખર્ચાઓ હોય એ ખર્ચા વધારવામાં આવ્યા, પરંતુ એનો ગુજરાતી ભાષાનો વિદ્યાર્થી જ ના મળ્યો. 3 વર્ષ સુધી ગુજરાતી ભાષામાં ઇજનેરીના, સિવિલના, કમ્પ્યુટરના, મિકેનિકલના એવા ચાર અભ્યાસક્રમો ગુજરાતી ભાષામાં 2022થી આપણે 2025માં વાત કરીએ ત્યાં સુધીમાં ચાર અભ્યાસક્રમો ચલાવવામાં આવ્યા, છતાંય એ અભ્યાસક્રમમાં એક પણ ગુજરાતી એ સ્ટુડન્ટ ના મળ્યો. ગુજરાત સરકારે મોનો કમોનો મન દબાઈ દે અને પછી નિર્ણય કરવો પડ્યો. કેવો નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ, હવે આપણે આ કોલેજ, આ અભ્યાસક્રમ બંધ કરીએ છીએ. એટલે ગુજરાતી ભાષાનું શું મહત્વ છે, કેટલું મહત્વ છે અને ગુજરાતી ભાષા ક્યાં છે, આ તમારે વિચારી લેવાનું છે. ભૂંડ ભક્તો, તમે ગેરમાર્ગ દોરવાઈ અને ખોટા પેલા હુપાહુપ ના કરશો, કારણ કે તમારે એમ માનતા હોય કે અમારા સાહેબ કહ્યું, અમારા સાહેબ કહ્યું એટલે અમારે આ કરવાનું. તમારે તમારા બાળકોને, તમારા ભાવી પેઢીઓનો જો ઉદ્ધાર કરવાનો હોય તો ગુજરાતી ભાષા તમારા ઘરમાં રાખો, એનો પ્રેમ કરો, ગુજરાતી ભાષામાં ગુજરાતી વ્યવહારો કરો, પણ તમારા બાળકોના કારકિર્દીના ઘડતર માટે, તમારા વેપાર માટે, તમારા ધંધા માટે અને તમારી ભાઈચારો કેળવવા માટે અંગ્રેજી આ વિશ્વની સૌથી ઉત્તમ અને સૌથી પવિત્ર ભાષા છે. માટે અંગ્રેજીને અપનાવો અને લોકો તમને જે ગુમરાહ કરતા હોય, ગુજરાતીમાં ભણો, માતૃભાષામાં શિક્ષણ લો, તો આ વાત તો ખોટી છે, ગુમરાહ કરનારી છે. આની ઉપર વિચારજો. ફરી વખત બસ આપણે આવી રીતે મળવાનું છે, ફરી મળીશું. ત્યાં સુધી તમને એક વિનંતી છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ફરી મળીશું. આવજો.